બોલો, મારે શોપિંગ કરવા જવાનું છે ને આ ઘરમાં ને ઘરમાં શું કરે છે? આય, તમને કહું છું, બહાર આવો ને. એ શોપિંગ કરવા જવાનું છે, આટલી બધી વખતે શું કરો છો?
શીની શોપિંગ?
એ મારે છે ને બધું વસ્તુ લેવાનું છે.
પણ તારા બાપ પૈસા નથી અને તું ન્યા મોલમાં લઈ જાસ, કેવડા ખર્ચા આવે ખબર તને?
એ હું કાંઈ ન જાણું, તમારે છે ને પૈસા લઈ જ લેવાના છે. હારે આપણે છે ને શોપિંગ કરવા જાવી છે.
મારે એક મોટરસાયકલ લેવાનો વેત ન થાવતો, એ બધું તારા લીધે તું બધો ખર્ચો કરાવે.
એ મોટરસાયકલ ન લો ને તો કાંઈ નહીં, બાકી મારે શોપિંગ કરવી છે. શું?
એ તારી માન ઘીરે ન જાતી, લઈ દે સાહેબ.
હા એમ.
આ એક બૈરું ભટકારું છે, કાંઈ કઈ ન લાગ્યું ને એટલે તરત ઉપડે એની માના ઘીરે.
હું વહી જાઉં, એ તો મેં સારું તમને કીધું નથી. હમ.
હાલ.
પૈસો પાપ કરાવે જગતમાં, પૈસો પાપ કરાવે. પૈસાની મોહ માયા એ મેલી દ્યો માનવ, પૈસો પાપ કરાવે. પૈસા તો હોય તો બધા ઓળખે, ન કર ભિખારી સમજે જગતમાં. મેલી દ્યો મોહ માયા પૈસાની. જોયું, માણાને એમ થાય હું ભિખારી છું, પણ માણાને ઈ નથી ખબર કે મારો ધંધો આ છે, આમાંથી દુનિયાના પૈસા કમાવું. શું કરવું, થારીમાં રૂપિયે રાખવા નહીં. લાય, ઓલા દુબઈમાં શું કરે છે, ફોન તો કરું. હાલો, એ લાલા, શું કરો છો દુબઈમાં? હે, ધંધો બરોબર હાલે છે ને ભીખ માગવાનો? હા એમ, મોરું પડવાનું જ નહીં. અને આમ જો થારી હોય ને આપણે માગવાનું, હે એમાં છે ને પૈસા જાજા ન રાખતા, નક નક નાખતા માણસો. હા હા એમ, ધંધામાં ધ્યાન દીજો, સીન સપાટા ઓછા કરજો હો. હા એમ, <laughs> સારું હાલો, દુબઈમાં આવું છું થોડાક દી પછી. હા, ભીખ દેતા જાવ. એ ભિખારીને ભીખ દ્યો ભાઈ.
એ
એ ભગવાન તમારું ભેજું કરે.
આ ગમે હેટ.
એ ભાઈ,
એ હા ભાઈ, તમારી માને ધંધો કરતા હો, સવારમાં ઉઠીને વિયાવો જ છો.
ધંધો તો કરું છું ભાઈ, ભીખ દેતા જવા.
પણ તારી માને ક્યાંક કામે જવાય. હે,
કામ તો કરું છું, આનથી તો હું શું કરી શકું?
શું તું કામ કરે?
એ ભાઈ, ભીખ દ્યો, ભીખ દ્યો, ભીખ દ્યો.
હે,
આમ તો તમે કેવા છો, મારી હાલત જોવા.
એ ભાઈ ભીખ દ્યો, ભીખ દ્યો ભાઈ,
ટાંગા પકડમાં એટલે નથી દેવા લેતો, ટાંગા પકડતો ને.
ભાઈ ભીખ દ્યો. તમારું ભગવાન સારું કરશે.
હે લે
તમારા ઘરે 3-4 છોકરા થાય.
હાલે સમજો તું આમાં કેટલું લે કમા?
આમાં શું હોય ભાઈ, ખાવાના નથી થતા.
હે ખોટી નો થામા, ખોટી નો થામા.
ભીખ માગું ભાઈ,
હે હારું મારે મોડું થાય.
તમારું સંતાન સારું થાય. ઘરે ચાર
તારી માને લગ્ન નથી થયા, હું ગાણી કરે.
લગન ન થયા હોય થઈ જાય, થઈ જાય. 10 રૂપિયા આવી રીતે દીધા રાખો તો તમારું બધું સારું થઈ જાય. આમાં મૂકવા દે બાપા,
મારા બેટાનો બોલ ભાંગી ગયો છે. હવે નવો પંખો લેવો જોઈશે, પણ ખિસ્સામાં તો પૈસા છે નહીં. છેક વ્યાજવા ગોતવા જવા દેશે. લાઈને રૂખડા પાસે હેલો તો વ્યાજવા લેતો આવું અને નવો પંખો લઈ આવું સિટીમાં જઈને. લાય પેલા રૂખડા ઘરે હેલો તો વ્યાજવા પૈસા લઈ આવું.
મારો ધંધો ધાસો આ છે. આને કાંઈ થાય તો મારો જીવ વિયો જાય. કોનો વાગ્યો? એ હા રવજી કાકા, એ વ્યાજવા અત્યારે ને ત્યાં ધંધા ઉપર છો. એ ફોન કાપો. એ કાકા, એ કાકા કાંઈક દ્યો. એ કાકા, એ કાકા તમારું સારું થાય.
એટલે એ ધોતી ઉતારી નાખીશ કાકા તું.
એ કાકા કાંઈક દ્યો.
પણ આમાં ફોનમાં શું વાત કરતો તું?
એ ડબલું છે, ફોન નથી જો.
આ બતાય તો એમ
કાંઈ નહીં, ના ના, એ કાકા, એ કાકા, એ સારું ને બંધ બધું ભેગું હોય.
મને ચાલુ હોય એવું લાગે છે.
એ કાકા કાંઈક દ્યો.
એટલે નથી, હું કાકા વ્યાજવા લઈને જાઉં.
એ કાકા, એ કાકા તમારે ઘરે બધું સારું થાય.
એટલે પણ વ્યાજવા લેવા જાઉં છું.
એ કાકા તમારે ઘરે બધું સારું થાય. બાપ ના આમ તમે ડોશી સુખી થઈને દે. એ કાકા
એટલે પણ લગ્ન નથી થયા મારા હજી,
હજી નહીં તો તમારા લગ્ન નહીં થાય.
હજી નથી થયા.
એ કાકા 10 રૂપિયા દ્યો.
એટલે પણ મારી પાસે પૈસા નથી, વ્યાજવા લેવા જાઉં છું પૈસા. હમણાં આવું પાછો.
એ કાકા ઉભા વ્યાજભાઈ દ્યો હો.
હા લેવા જાઉં છું વ્યાજવા.
એક કામ કરો, કોઈને પાસે લેવા જાઓ
એ રૂખડા પાસે જાઉં.
તો રૂખડ પાયે કરતા મારી પાસે લ્યો. એ 5 ટકે ઠોકે, હું 3 ટકે ઠોકું.
એ મારો ભાઈબંધ છે.
એ મને ઓળખે છે, 3 ટકે હું દઈશ વ્યાજવા.
તું દઈશ 3 ટકે. તારી પાસે પૈસા ક્યાંથી આવે કાકા?
એ હું જેવો તેવો ભિખારી નથી કાકા, ઇન્ટરનેશનલ ભિખારી સૌ.
તો
પુષ્પા કેગા ની સાલા ભિખારી.
હે અરે તું વ્યાજવા દઈશ મને?
હા દઈશ ને, કેમ ન દઉં?
તું આમ એટલા બધા પૈસા કમાશ?
લે તમારે જોતા છે તો બોલો, બીજી આગળ લપસપ ન કરો, આમાં ધંધો છે.
હા પણ લાય પૈસા દે, 5,000 દે લાય.
પેલા 10 રૂપિયા નાખવાનું હોય તો આમાં
નથી 10 રૂપિયા ગીસામાં મારી પાસે.
વ્યાજ 3% હો.
હા પણ 5,000 પેલા દેખાય તો ખરા, મને ખબર પડે તારી પાસે છે કે નહીં.
તેજુરી ખુલ, તેજુરી ખુલ, તેજુરી ખુલ.
ઘણા પૈસા હોય ને તારી પાસે, એટલે એટલા બધા તું પૈસા કમાશ આમાં?
લે તેજુરી ખુલ, તેજુરી ખુલ.
અહીંયા આમ ખોલ તો થોડાક કેટલા.
એ બધાય ન જોવાના હોય. 3000 અને 1000 અને આ હાલ્યો 5000. 3% હો.
તો એલા ભિખારી થઈને વ્યાજ ઓટું કરે છે.
મહિને 300 રૂપિયા રોકડા દઈ જાય ગયો. રેડી?
300 રૂપિયા 200 દો તો કઈ વાંધો?
હા, અને આની બસ દીજો. તમે રાજી એમ હું રાજી. તમે વાંઢા છો ને એટલે દયા આવી.
હા, ઈ વાત હશે.
અને હું શું કહું, ટાઈમ ટુ ટાઈમ દિયા.
હા,
આજ હું અહીંયા જ બેઠો ને આજ મારો ધંધો છે.
એવું.
હા, કોઈને કહેતા નહીં કાકા હો, આમ કરું છું.
હા, પણ દી માં કેટલા કમાઈ લે?
પોલીસ વાળાની જાણ ન કરતા ને કે આમ.
હો હો, પણ નહીં કહું.
હા, જાઓ તમે તાર જાઓ.
પણ દી માં કેટલા કમાઈ તો કે.
એ જી ના કમાવા ન એ તમને ન કહેવાય, તમે થાળીયું લઈ લઈને બેસી જાઓ બાપા.
હા, તે હારું હાલ હું જાઉં છું.
એ જય માતાજી.
એ હા.
હા, હજી વાંઢા મુआ દેખાય. હવે આના જેવા જો ગઈઠા થઈ ગયા હોય આજકાલના જુવાનિયા ક્યાંથી ગોતે. એ ભીખ દઈ દો ભિખારીને, ભીખ દઈ દો એ માનવ રે, ભીખ દઈ દો. મોટું મન રાખી, મોટું મન હોય એના દલડાના ડુબાઈ. ભીખ દઈ દો ભિખારીને રે.
હું તને શું કહું છું, આ આપણે આવી રીતે હાલીને જાવી છે, તને આમ દુઃખ નથી થતું કે આપણે એક મોટરસાયકલ લઈ લેવું જોઈએ?
જો તો પણ લઈ લેવાને, કોણ ના પાડે છે?
પણ લઈ જ લેવું છે, પણ હું તને એમ કહું થોડા ખર્ચા હે ને ઓછા કરાય તો એમાંથી બચત થાય તો કંઈક લઈ લઈ.
એ હું ખર્ચા વધારે કરું છું કે તમે? હે,
તો હું ક્યાં કઈ લઉં છું? આ તારું ગુજરીને તો લુગડા પહેર
આ 500 રૂપિયાના તમે ચશ્મા લીધા છે ને પાછા તમે મને કહો છો હું એક ખેલ ખર્ચો કરું એટલે.
ઈ સોય લીધા હે મારા ના.
આમ હાલો,
મોટું મન જેનું હોય જગતમાં, એ જીવી જાણે જગતને હોજી. જેના મનડા હોય જો મોટા, જીવી જાણે જગતને હોજી.
હા ભાઈ, જો આ 3000 છે, 3000 માં હંધુય લેવાનું છે. ખોટા અહીંયા છે ને નખરા ન કર.
એ તારા કરતા છે ને ભિખારી હારા હોય.
હા તે રહી જા ને, રહી જા.
એ ભાઈ, એ આમાં દેતા જાવ.
હાલે.
એ એ એ ભાઈ, આમને દેવાની વાત કરી, હું તો રાખી લઈ.
અલ્યા મારો ભાઈ કરતો એ કરીને હું કંટાળી ગયો છું.
ભીખમાં દીધી મને, ભીખમાં.
અલ્યા મારી વાત સાંભળ, તું ભિખારી છો અને હાવય રહીશ ભલા મણા, આને હાસવવાની તારી ઓકાત નથી મારા ભાઈ. આમ જો અઠવાડિયે ને અઠવાડિયે 10,000 ની શોપિંગ કરાવે.
હે,
હે ને? હા, અને આમ જો હું તો એમ કઉ છું, આંગળા નો સિંધ પેલા માં.
મારી ઓકાત ઉપર ન જાઓ, ઓકાત ઉપર ન જાઓ. હજી નો તમે મને સમજો, હું એને હાંસવી લઈશ.
એટલે હાસવાની દીકરીનો થામાન ભાઈ. હા ભાઈ, તારે કામ એવું હોય ને તો હાલ હું તને કામ દઈશ, 10,000 પગાર દઈશ, અહીંયા કચરા પોતા કરજે.
અરે 50,000 દેતો હું તાર ભેગો કામે ન આવું. અને મને જેમ તેમ ભિખારી ન સમજ, ઇન્ટરલેસ ભિખારી સૌ, સમજી ગયો?
આ પસાર રાખ ને ભાઈ, મારે થાય મોડું, તારી બકવાસ સાંભળવાનો ટાઈમ ન.
એ એટલે તું મને મારી ઓકાત ન દેખાય, બાકી મારી ઓકાત જોઈ લઈશ ને હું આને રાખી લઈશ.
એટલે પણ તારી પાસે છે શું? હરકી સડી એને પહેરતો તું.
મારી ઓકાતની વાત કરે છે, ઓકાતની.
લે
સમજો? આ ફોન કયો છે? વિવો. વિવો છે ને?
હા વિવો.
અલ્ટ્રા ફોન મારી પાસે કેટલા છે તને ખબર? સેમસંગ અલ્ટ્રા ફોન 6 ઘરે પડ્યા. આવા તો હું ભીખ માંગવા આવું ને લઈને આવું.
જા ને.
આ દેખાય છે? આ દેખાય છે? હે, દુબઈમાં વાત થાય છે, દુબઈમાં મારા ધંધા હાલે છે, તને ખબર? અને હા ભાઈ, ઓકાતની વાત કરે ને, છે છે તારી પાસે? છે
બાપ રે બાપ. એટલે તું કમાસ કેટલું?
છે છે.
હવે તને પસાઈ નથી દેવા. હાલ હાલ આપણે દીકા, હાલ આપણે શોપિંગ કરીએ.
હે, હવે ઓકાતની વાત કરતો તો ને, હવે આને મૂકતો જા. સમજો, રાણી કોડે રાખું પછી એ નહીં હાસવી કે રાણી કોડે રાખું.
એ ના
મારી ઓકાતની વાત તે કરી. અલ્ટ્રા ફોન, સેમસંગ, એપલ કયો તો એપલ 1.5-2 લાખ જી કયો ઈ, સ્પેશિયલ ફરવા માટે ગાડી.
દીકા, ઈ ખોટે ખોટા સપના દેખાડે છે, તું હાલ.
આમ આઘી નો જા, મારે છે ને તારે યાર નથી રહેવું, મારે છે ને આની યાર રહેવું છે.
એટલે ઈ તો રેવા દે.
ભિખારી નીકળ
મહણિયા તું શું હાસવતો, હવે આ મને હાસવશે.
જાનું, બાકી મારી થઈ જાય ને તો આ બધી તારું જ છે, રાખ.
એ હવે છે ને આજથી હું તમારી.
હાલે નીકળ. ઓકાતની વાત કરતો એથી ન થા.
હવે હું મોટો વાટકો લઈને ભીખ માંગુ.
ભિખારીને સમજો શું? ભિખારી, ભિખારી એટલે ઓકાત દેખાડી.
એ હાલો મારે શોપિંગ કરવા જવું છે.
સમજે? પેલા બે ઘરે આવ્યા જઈ, 7 માળનો બંગલો છે, હેઠે ત્રણ થાર પડી છે, 2 ફોર્ચ્યુનર છે, અને આમ જો BMW ગાડી છે.
તો તો મારે જામો પડી જશે. ઓલા મહણિયા પાસે ને એક ઠૂઠું મોટરસાયકલ નતું, બોલો.
મદદ મદદ કરો, મારી મદદ. હા, બાકી રાણીની જેમ હાય હો.
હાલો.
ભિખારીને સમજે શું આ બધા? હાલો હાલો, કંકુ પગલા પડાવું ઘરે જઈને.